આજે તો પૂછ્યા વગર કોકની વાડીમાં ઘરી ગયા. જય દ્વારકાધીશ. આ ભાઈને ઠંડી લાગવા માંડી હતી.
મને ઠંડી ન લાગે.
બધા bhaibandh થઈ ગયા હતા ભેગા, નીકળી ગયા bhaibandh ની વાડીએ જવા માટે.
ક્યાં રહી ગયા? મેં તમારી વાટ જોઈ છે.
આજે ટાઈટ લાગતી હતી એટલે મેં પહેરી લીધું જેકેટ. આ દિવાળીમાં મેં લઈ લીધો એક નવો ફોન.
ભીગો મને અધવચ્ચે ઉતારીને ભાગી ગયો.
ઊભા રહી રહીને લાગી ગઈ ભૂખ. આને આવી ગયા ઘૂઘરાવાળા ભાઈ. કર્યો બધાએ નાસ્તો. આ લોકો આખા ગામની ચક્કર મારીને આવ્યા લાગે. વાડી તો jetpur થી બહુ દૂર હતી. રાતે ગાડીમાંથી ગાડી હાંકવામાં બહુ બીક લાગતી હતી.
વાડીએ તાળું મારવાનું હોય.
આવીને કર્યું પેલા સ્પીકર ચાલુ.
માંડવી હેકે એટલે પેલા હું ખાઈ લઉં.
વિશાલે દાંડિયા રમવાનું ચાલુ કર્યું. હું નીકળી ગયો માંડવીનો પાથરો લેવા.
અહીંયા
દીપડા બહુ આવે એટલે પેલા કર્યું ચેકિંગ. લઈ લીધા માંડવીના પાતરા. માંડવીને હેકવી પડે એટલે કર્યો ભડકો.
તમને કોઈને માંડવી હેકતા નથી આવડતી, હતી આમ હેકાય.
શેકી નાખી હતી બધી માંડવી.
આ ભલે આટા મારતા હોય, હું ખાવા માંડું.
થોડીક વાર પછી બનાવી ચા ને બધા ભેગા થઈને પીધી. મેં વિશાલે કરી દીધી બાકાજીકી ચાલુ. વાગી ગયા હતા રાતના બાર. આ વિસ્તારમાં રાતે કોઈ જોવા ન મળે તમને. સ્પીકર ને કર્યું ઠેલીમાં પેક.
અહીંયા તો ફોનમાં નેટવર્ક નથી આવતું.
કાઢી ગાડી નીકળી ગયા jetpur જવા માટે. હાલો મહિલા બીજા મિની બ્લોગમાં.